નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો સોડા કે ઈનોના ઉપયોગ વગર જરા પણ તેલ તેલ ન રહે એવા આજે આપણે વાટીદાળના ભજીયા બનાવીશું. તો એક ટ્વિસ્ટ સાથે બનાવેલા છે, જે શિયાળામાં ખાવાની ખૂબ જ મજા પડે. સરસ પોચા જાળીદાર અને બારેથી ક્રિસ્પી વાટીદાળના ભજીયા તમે એકવાર આ રીતે ચોક્કસથી બનાવી જોજો, તમે બધી જ જૂની રીતો ભૂલી જશો. જેના માટે આપણે એક સ્પેશિયલ મસાલો રેડી કરીશું. આ મસાલાથી ભજીયાનો સ્વાદ જે છે એ બમણો થઈ જશે. જેના માટે અહીં એક નાના વાસણમાં 2 મોટી ચમચી જેટલા આખા ધાણા લેવાના છે, 1 ટેબલ સ્પૂન કાચું જીરું લીધેલું છે અને 1 ટેબલ સ્પૂન કાચી વરિયાળી લેવાની છે. 15થી 20 જેટલા મરીના દાણા લઈશું. મરીના દાણા આનાથી વધારે તમને ગમે તો તમે આનાથી વધારે પણ લઈ શકો છો. તો ધીમી ગેસની આંચ પર હળવી એવી મસાલાની સુગંધ આવે ત્યાં સુધી આપણે આ મસાલાને બધા શેકી લેવાના છે. તો આદુ મરચાં તો આપણે દરેક વખતે ઉમેરતા જ હોઈએ છીએ, પણ આ મસાલાથી ભજીયાનો સ્વાદ જે છે એ ચોક્કસથી બમણો થઈ જશે. ગેસની આંચ બંધ કરીને મસાલાને ઠંડા કરી લઈશું. તો અહીં 2 કપ જેટલી મગની ફોતરા વગરની દાળને 3થી 4 કલાક માટે આપણે પાણીમાં પલાળી રાખવાની છે. તો તમે જોઈ શકો છો દાણો જે છે એ સરસથી તૂટી જાય છે. વધારાનું પાણી જે છે આપણે નિતારી લઈશું અને આ દાળને મિક્સરના વાસણમાં 2થી 3 બેચમાં ટ્રાન્સફર કરીને વાટી લેવાની છે. તો બને એટલું ઓછું પાણી ઉમેરવાનું છે. પ્રથમ એમ જ આપણે ગ્રાઇન્ડ કરીશું. જો ગ્રાઇન્ડ કરવામાં વધારે તકલીફ પડે તો 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરતા ઉમેરતા આપણે દાળને જે છે એ અધકચરી વાટી લેવાની છે. ઢોસાના ખીરા જેવું લૂઝ બેટર નહીં રાખવાનું. જેટલું બેટર તમે લૂઝ રાખશો એટલા જ ભજીયા જે છે એ તળાતા સમયે તેલ એબ્ઝોર્બ કરશે, ઓઇલી ઓઇલી લાગશે. તો દાળ જે છે સરસ પીસાઈ ગઈ છે. હવે દાળ વડાને જે છે એકદમ અંદરથી પોચા જાળીદાર બનાવવા માટે આપણે એક જ દિશામાં 5થી 7 મિનિટ જેવું દાળને જે છે આપણે ફેટી લઈશું. તો તમે જુઓ કલર જે છે કેટલો લાઇટ પડી ગયો છે અને ખીરું જે છે એ સરસ ફૂલી ગયું છે. હવે મિક્સરના વાસણમાં આપણે જે મસાલા શેક્યા હતા કોરા મસાલા એ ટ્રાન્સફર કરી દઈશું અને સરસ આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો એકદમ હળવું એવું દરદરું પાવડર કરશું. સાથે સાથે આપણે આદુના કટકા અને તીખા લીલા મરચાં તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાના. કેટલું તીખું ખાઓ છો એ પ્રમાણે લીલા તીખા મરચાં ઉમેરવાના અને બધું જ જે છે આપણે સરસ વાટી લઈશું. તો આ મસાલાને બનાવવાનું સ્કીપ નહીં કરવાનું, ચોક્કસથી ઉમેરવાનું. જે આપણે દાળ ફેટી રાખી હતી એમાં આપણે આ બધો જ મસાલો જે છે એ ઉમેરી દઈશું. તમને ઝીણા સુધારેલા કાંદા ઉમેરવા હોય તો તમે કાંદા પણ ઉમેરી શકો. લીલું લસણ કે સૂકું લસણ ઉમેરવું હોય તો તમે એ પણ ઉમેરી શકો છો.
તો દાળને જેટલી સરસ ફેંટશો એટલું રિઝલ્ટ જે છે એ સરસ મળશે, ખાવામાં એકદમ હળવા બનશે વડા. 1 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું, સ્વાદ પણ સારો આવે છે અને પાચન પણ સારું થાય છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, જે વડાને એકદમ ચટપટા બનાવે છે. થોડીક દાળ પલાળેલી આપણે અલગ મૂકી દેવાની, 2થી 3 ચમચી જેટલી, તો એ પલાળેલી દાળ પણ આપણે આમાં ઉમેરી દઈશું. 1 કપ જેટલા ઝીણા સુધારેલા લીલા ધાણા ઉમેરીશું અને અડધા કપ જેટલી ઝીણી સુધારેલી મેથી ઉમેરવાની છે. અહીં જો તમને પાલક ઉમેરવી હોય તો તમે મેથી અને પાલક બંને પણ ઉમેરી શકો. મેથીની હળવી એવી કડવાશ ન ગમતી હોય તો ફક્ત પાલક અને કોથમીર પણ તમે ઉમેરી શકો છો. બધું જ સરસ આપણે મિક્સ કરી લેવાનું. એક વાતનું અહીં ખાસ ધ્યાન રાખવાનું, બેટર જે છે વધારે ઢીલું નહીં બનાવવાનું. પાલક, મેથી કે ધાણા ભાજી જે છે અગાઉથી ઉમેરીને નહીં રાખી દેવાની. વડા જ્યારે પાડવા હોય આપણે તેલમાં ત્યારે જ ઉમેરવાના, અધરવાઇઝ ખીરું જે છે એ ઢીલું પડતું જશે. તો સરસ ખીરું આપણું રેડી થઈ ગયું છે. તમે થિકનેસ જોઈ લો, આવી જ રાખવાની છે. ગરમ તેલમાં મનગમતી સાઇઝમાં આપણે વડા જે છે એ ઉતારી દઈશું. તો પ્રથમ ગેસની આંચ જે છે આપણે હાઈ રાખવાની. વડા બધા જ આપણે તેલમાં મૂકી દઈએ, હળવા એવા ફૂલી જાય એટલે ગેસની આંચ જે છે આપણે મધ્યમ કરી દેવાની. ધીમી ગેસની આંચ પર નહીં તળવાના, અધરવાઇઝ વડા જે છે ઓઇલી થઈ જશે, ખૂબ જ તેલ એબ્ઝોર્બ કરશે. તમે આ વિડીયો કયા સિટીમાંથી જોઈ રહ્યા છો એ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. હળવા એવા વડા તળાઈ જાય એટલે આપણે ચમચાની મદદથી અલટ પલટ કરીને બધે જ તરફ સોનેરી કલર આવે ત્યાં સુધી આપણે તળી લઈશું. ચટણી સાથે કે પછી કેચઅપ સાથે આ વડા ચા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. શિયાળામાં કે વરસાદની ઋતુમાં ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. રેસીપી ગમી રહી હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો તમે જોઈ શકો છો વડા જે છે સરસ ક્રિસ્પી સોનેરી કલરમાં આવી ગયા છે. તેલમાંથી કાઢી અને જાળીવાળા વાસણ ઉપર આપણે નિતારી લઈશું. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. તો વડા જે છે બારેથી એકદમ ક્રિસ્પી બન્યા છે, અંદરથી સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો દાળના બેટરને જે છે એકદમ સરસ ફેંટશો તો સોડાની પણ જરૂરત નહીં પડે. ત્યારબાદ બેટર જે છે વધારે ઢીલું નહીં રાખો તો વડા જે છે જરા પણ તેલ તેલ નહીં થાય. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.